એક ભાઈ હમણાં ગાડી લીધી, પછી મેં બાપાને કીધું કે પપ્પા હું ગાડી રિવર્સ લઉં છું, વાંહે કંઈ છે નહીં ને? પપ્પાએ કીધું કે બેટા બે વીઘા હતી, વેચીને ગાડી લીધી, વાંહે કંઈ નથી બેટા, આવા દે ઠાઠે ઠાઠું તમ તારે. એ હોતું જ નથી દુનિયામાં. આનંદ કરી લો, બાકી કંઈ છે નહીં. હા, કારણ કે આ આ પચીસ પચીસની સાલ છે ને એ કલાકાર માથે બહુ ભારે છે. હા, કલાકારને બધાને વિનંતી કરું છું કે શાંતિથી બધાએ પોતપોતાનું કામ કરજો. હારા ગોબા ઉપડી ખબર પડશે નહીં, એ પાકા પાયા છે. અદ્ભુત છે. સાધુ સંત માટે પણ ભારે છે આવા. જુનાગઢમાં ઉપડ્યું તો હમણાં માન માન શાંતિ હોય, ત્યાં ગાંધીનગરમાં ઉપડ્યું કલાકારનું. હા, અદ્ભુત હાલી રહ્યું છે કંઈક. ને અમારા કલાકારને એક ટેવ હોય છે, અમે ગમે ત્યાં જઈ એક વાત ચોક્કસ કરીએ, અમે ક્યાંય પણ જઈએ કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારા ઘરે ન કરાવી? શું વાત કરો, ખોટી વાત છે. મેં દુઃખ અને સુખ બે જોયું છે, મને બેમાં મજા ન આવી. મને કે સુખમાં મજા આવશે, સુખમાં અત્યારે મારું જેટ હું નથી લઈ શકતો, મારું પબ્લિક જેટ લે. મારે ક્યાં ખાવું, ક્યાં બેહવું, ક્યાં હું બોલવું, દુનિયા મારું જેટ લે છે. હું તો મારું જેટ લઈ શકતો નથી, હું શું કરવા આવી ખબર નથી પડતી. આ દુનિયામાં હું શું લેવા હજી મને ખબર જ ન પડી. ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં જવું, પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો નથી, તો હું ઘરે પૈસા શું લેવા આપું છું? હું કોઈ મજૂર છું, દાડીઓ છું, શું કોઈ એલિમેન્ટ છું? કેમ પૈસા આપું છું? મને ખુદને ખબર નથી પડતી કે હું શું લેવા દુનિયામાં આવ્યો છું. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. આ વાહ, ભયાનક વાત છે, એવું છે સાહેબ. પણ આનંદથી વિશેષ છે નહીં દુનિયામાં. એ મેં જોયું. હર્ષુભાઈ કહેતા, બજારમાં એક ચિત્ર મૂકવામાં આવ્યું હતું કે જ્યાં ખરાબ લાગે ત્યાં ટચ કરો તમે ચિત્રમાં, તમને ખામી દેખાય ત્યાં. કોઈ નાકે ટચ કર્યું, કોઈ કાને, કોઈ આંખે, કોઈ ગાલે, કોઈ ચિત્ર બગાડી નાખ્યું દુનિયાએ. પછી બીજું ચિત્ર મૂક્યું કે સારું લાગે ત્યાં ટચ કરો. સાહેબ કોઈએ ટચ ન કર્યું, કારણ કે દુનિયામાં કોઈને સારું દેખાતું નથી અત્યારે, ખરાબ જ દેખાય છે. ખરાબ હશે લોકો તરત ટચ કરશે, સારા પણ નહીં કરે, એ મુદ્દો છે. એટલે આ દુનિયામાં સોશિયલ મીડિયા છે, હવે એને અઘરું થઈ ગયું છે. પહેલાં આબરૂ માટે થઈને માણસો મરી જતા, એક સમય એવો હતો આબરૂ માટેથી માણસ મરી જતા, પણ હવે આબરૂનું કોઈ વેલ્યુ રહી નથી. આવે ને જાય મારા દીકરી, ખબર નથી પડતી. તમે પચીસ કરોડ રૂપિયાનું બૂચ મારો સમાજનું અને બે વર્ષ પછી પાછા પાંચ કરોડ રૂપિયા આપો તો એ જ સમાજ તમારું સન્માન કરશે. આબરૂ ફટ દાની પાછી આબરૂ જાય, આબરૂ આવે. સોશિયલ મીડિયા આવ્યો પછી કોઈની આબરૂ સલામત છે નહીં. તો આપણી દીકરીનો ફોટો પણ ફેસબુકમાંથી આપણે નહીં મૂકી, એનો શું ઉપયોગ કરશે આપણને ખબર નથી. આ દુનિયા બહુ અદ્ભુત છે આ સોશિયલ મીડિયા. હું તો ઘણી વાર કહેતો છું, કોમેન્ટ કરે છે ખરાબ લોકો અંદર, કહેતો છે કોમેન્ટ કદાચ કલાકારને કરો કે ક્રિકેટરને કરો કે સંતો મંતોને કરો કે રાજકારણીને કરો, કોઈની પાસે તમારી કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી સાહેબ. કોમેન્ટ વાંચી શકો અને તમારો સમાજ, તમારું કુટુંબ, તમારો પરિવાર વાંચે છે. તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં તમે બહુ ભૂંડા લાગો છો, યાદ રાખજો. તમારા પોતાના જ માણસો કોમેન્ટ વાંચે કે મારો દીકરો આવું લખે છે, મારો બાપ આવું લખે છે, મારો ભાઈ આવું લખે છે. એટલે વિચાર કરવાનો કોમેન્ટ લખતા પહેલાં.
કોની પાસે ટાઈમ જ નથી, કારણ કે હું પહેલાં ફેસબુક બહુ વાપરતો, મને શોખ ફેસબુકનો. મારા મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચું તેમાં આવે વાહ કા બા, એટલે હું ખુશ થઈ જાઉં, કોને લખ્યું છે આ? વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તાર નીચે આવે શું હાલી નીકળો, શું હરામખોર, લે આવું કે. અને એવા ફેક આઈડી વાળા છે જીવામાં જડતા નથી, જડતા નથી. પણ મેં બે ત્રણને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. મારા મામા દીકરો મને રોજ ગાળી દેતો હતો કોમેન્ટમાં, પછી કરું મારા મામા દીકરો ગાળી દેશે. કોકની વાત છે પણ કરવી પડશે. આવો કિરીટ મામા, તેમ વયા જાઓ ઘડીક થાય, વાળા છે, મોટી વાત કહેવાય. હે નહીં, એ નહીં, એ તો પહેલાં કીધું હું ભેગડે નહીં ભરાવું, એટલું જ્ઞાન આપ્યું મને કે કાંઈ વાહ ઠાઠે ઠાટું મોરે મોરો નહીં, બીક લાગે. હમણાં મારી વાયરલ થઈ જાય પાછું. હા, હમણાં મારા છોકરાને મેં નાની સાયકલ લઈ આપી આઈમાં, પછી સાયકલમાંથી હું ખુદ બેઠો નાની સાયકલમાંથી. પછી મારા દીકરાને મેં પૂછ્યું, મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે તો કે ખાલી. પછી એને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠે એવું લાગે છે. મને મહિષાસુર કીધું મારા છોકરાએ. મારો છોકરો ખોટું બોલે નહીં, કંઈક હશે મારામાં, મારા છોકરામાં વિશ્વાસ છે મને. દસમો દસમાની પરીક્ષા આપી હમણાં, મને કે પપ્પા હું એંશી ટકા લાવું તો મને શું લઈ દઈશો? તો એંશી ટકા નહીં, ખાલી પાંચ વિષયમાં પાસ થઈ જા તોય તું માગીશ હું તને લઈ દઈશ, કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું, તું મારો રેકોર્ડ તો ખાલી. આપણે પાંચ ટકા લાવવા જ નથી, ટકાવારીમાં વિશ્વાસ નથી મને એમ. અમે તો ગઢવી એવી જ્ઞાતિ છે અમારી, થોડીક આળસુ છે, ઊંઘ અમને અમને બહુ આવે. એનું કારણ તમને કહું, ભગવાન શિવ તપસ્યા કરવા જતા અને પછી તપસ્યામાંથી આંખ ખુલતી ભગવાન શિવની તો દસ લાખ વર્ષ થઈ જતા. એમાં એકવાર શિવ તપસ્યા કરવા ગયા, આંખ ખુલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા. શિવ ઘરે આવ્યા તો ગઢવી હોતેલો ખાટલામાં. એટલે કીધું શિવે પાર્વતીજીને કે આ કોણ હોતું છે? કે આપણો ચારણ ગણ, આપણો ગઢવી ક્યારનો હોતો હોય? તમે ગયા તારનો હોય. કે કે દસ લાખ વર્ષથી હોતો તારી? કે હા. તો ક્યારે ઉઠશે? પાર્વતીજી કે હજી તમે એક આંટો મારી આવો. શિવની તપસ્યા કરતાં આપણી ઊંઘ હોતું હતી. આપણે અદ્ભુત છીએ. ભગવાન એકવાર વિચાર આવ્યો કે આપણી પાસે જેટલા પણ છે, આ શિવને વિચાર આવ્યો જેટલા પણ માણસો આપણી પાસે છે કોઈ કામ નથી સાલા, આને મારે સજા આપવી છે. એટલે માતાજી કીધું કોણ જેવું છે? કે આ કાચબો બેઠો બેઠો ખાય છે, કંઈ કામમાં નથી આવતો. પોઠિયો એ પણ કંઈ કામમાં નથી આવતો. આ નાક પડ્યો પડ્યો ફોફાડા મારે છે ઘરમાં, એ કંઈ કામમાં નથી આવતો.
બીજું આપણો ગણ ચારણ આ બેઠો એ કંઈક બેઠો બેઠો ખાય છે, એ કંઈ કામ નથી કરતો. પાંચમું કે ભૂત, એ આખા કૈલાસમાં ઠેકડા મારે છે, એ કંઈ કામ કરતા જ નથી. આ બધાને મારે સજા આપવી છે. એટલે પહેલાં કાચબાને મોકલો ભગવાને નીચે શિવે. અત્યારે ડૉક્ટરને ચીરે છે, હાજો કરે છે, ચીરે છે, હાજો, આવું રિહર્સલ ડૉક્ટર કાચબા માથે કરે છે, એને ભગવાને શાંતિ ન લેવા દીધી. પછી મોકલ્યા ભૂતને, હાકરું મારી ભૂતને, આંખોમાં મરચાના ધોવાડા આપ્યા, ભગવાન એને પણ ભગવાને શાંતિ નીચે ન લેવા દીધી. પછી મોકલો નાગને, મોલી માથે નતા જવાનું, કરણીયામાં પૂર રાખ્યો ને મૂંઝવી નાખ્યો નાગને, ભગવાન એને પણ શાંતિ ન લેવા દીધી. આમ કરતાં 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 પોઠિયાને મોકલો, એને આખી દુનિયાના ખેતર ખેડાયા પણ એને ભગવાને શાંતિ ન લેવા દીધી. છેલ્લે બધા ગઢવી, ભગવાન કે હે ગઢવી જાઓ નીચે. ગઢવી કે ભગવાન તમને શું લાગે છે? શિવને કે હું નીચે જઈને કામ કરીશ, મહેનત કરીશ ને દુઃખી થઈશ, આવો તો એનો પ્લાન છે. શિવ કે કીધું એટલે જવાનું. તો કે એકલો ના જવું, મારી માને બોલાવો, મારી માં કે તો હું જોઉં. અને આવી માં અજોની સજોની ઉસાસી ને સાસી ને બેઠી ને જો ભૈ ને પોઠી પ્રકાશી ને જાગે ને સોવે ને હાલે ને ડોલે ગુ પંતી ને ચંતી કે રત કે લોલે મુજાલે વિશાલી ઉજાલે ભવાની કૃપાલ ત્રિકાલ કરાલ દીવાની દાની પાની સહી ને જઈ માતના તાતના પ્રાશ્ન સ્નેહી દહાન દેહાન રૂપાન રેખી ને માયા ને કાયા ને સાયે વિશેષી ઉદાસીની આશી નિવાસી સુમંડી સ્વરૂપા વિરૂપાસ રૂપાચુ ચની કે મંખાન શંકા શંકા કહાની હરિકાર શબ્દની રાકાર બાની આવી ભગવતી પ્રગટ થાય. કીધું બેટા જા, તારો બાપ કે તારે નીચે જવું પડશે, પણ એકલો ના જવું, તું હારે આય તો હું જોઉં. તારે કીધું શક્તિ કે તું નીચે જા, હું એક નહીં પણ નવ લક્ષી અવતાર લઈને તારા હું સમાજમાં આવીશ, તું મને જે રૂપમાં યાદ કરીશ એ રૂપમાં આવીને ઊભી રહીશ. અને ચાર નીચે આવ્યો. આપણને ગઢવીને કોઈ દી ભૂત ન વર્ગે, ઓળખી જાય, સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું. સ્ટાફમાં આવી આપણે ગઢવી, ભૂત, આખલા, ના એરું હારે હતા આપણે ક્લાસમાં, ત્યાંથી આવી ગયા છે અહીંયા. શું વાત કરો છો? મેં એવું સાંભળ્યું છે કે ગઢવીએ કોઈ દી ભગવાન પાસે માગ્યું નથી. આવા દાખલા છે. ભગવાને પહેલા પુતળા બનાવ્યા, પછી જે પુતળાને પાણી છાંટે પૂતળું સજીવન થાય એટલે ભગવાન નામ પાડતા કે તમે દરબાર નીચે જાઓ અને દુનિયાની રક્ષા કરો. પૂતળું એક આવ્યું, કેટલાય દરબાર થઈ ગયા એમાંથી. બીજા પુતળાને પાણી છાંટ્યું, તમે બ્રાહ્મણ નીચે જાઓ, હવન હોમ સારા કામ કરો, નીચે આવ્યું કેટલાય બ્રાહ્મણ થઈ ગયા. ત્રીજા પુતળાને પાણી છાંટ્યું, તમે પટેલ નીચે જાઓ, ખેતી કરી અને દુનિયાને અનાજ પૂરું પાડો, કેટલાય પટેલ થઈ ગયા. આમ કરતા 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 એક પૂતળું છેલ્લે વીધું. ભગવાને આમ કરીને આમ પાણી છાંટ્યું, પૂતળું માંડ્યું સીધું દોડવા રોડ માથે. ભગવાન કે ઉભો રે, તારું નામ પાડું. કે હું ગઢવી. પૂતળું બોલ્યું. તો કે તને ધંધો આપું કે તમે તમારું કરી લો, અમે અમારું કરી લઈશું. હજી અમને ખબર નહીં પડતી અમારું કેમ પૂરું થાય સાહેબ. હાલે છે જોવો ને તમે. મને એક ભાઈ કે હકુભા અમારા ઘરમાં પગલાં પાડો ને. મેં કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. તું ચાલીસ વર્ષથી આ મારા પગ મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે? કોઈથી બરકત ન આવે. મારા લાખો ચાહક છે એમાં, બહુ લાખો ચાહક છે, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું જોયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બધી ધોયા નતા, એને ખબર નથી સાલાને.
કે હકુભાઈએ પોતાના પગ બે ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે બતાવું તો વાંધો નહીં. મૂકો તાસમાં મૂકો પગ. મારા દીકરા એવો કહેશો એવો કહેશો પાણી થઈ ગયું કાતરા નાગના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં ભરી જાય છે. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો, પીધું નહીં પીધું નહીં. એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું, હરમાં ઝાડ ભરી ગયું. બોલો સાહેબ, પાણીનું પોઈઝન કરી નાખે છતાંય પણ હાલે છે આપણું. આને કહેવાય કૃપા. તમને કાંઈ ન આવડે ને તમારું હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડે તમારો ધંધો હાલવા માંડે, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, તમારી કુળદેવીના આશીર્વાદ હોય, તમારા ગુરુના, તમારા પિતૃના, કોઈ શક્તિ તો કામ કરે જ છે. કે પાંચ છ જોક લઈને ચડ્યો છું, લો હાલે છે મારા દીકરું. આ ચહેરો છે હાલેવો છે, વિચાર કરો, આવો કાળો ચહેરો કોઈ કલાકારનો છે હોય જ હાલે છે. એક ભાઈ મને કે ગુબા તમારી આ લુક બહુ સારી છે. બધું લુક તારીમાં ભૂખમાંથી આવી છે. હા, અને ભૂખમાંથી આવે ભૂખે કાઢી નાખે. ભયાનક દુઃખ જોયા, શું વાત કરો છો? ઘણા ટાઈમથી એક રમી રમાય છે, હું તો ના જ પાડું છું. મને ફોન આવ્યો હતો, હું આ રમી વિશે ખરાબ બોલ્યો ને થોડુંક, મને શિવામાં ફોન આવ્યો હતો છ લાખ રૂપિયા એક જ વાર બોલવાનું છે કે રમી રમો. મેં કીધું પચાસ લાખ રૂપિયા આપો તો ગુજરાત એમ ન તમે રમી રમો, એટલું તમારામાં જ્ઞાન છે કે દુનિયાનું બગાડવું નહીં. પછી રમીની હરોટાઈ બહુ સારી, કોઈ રમતા જ નહીં, ખરાબ રમી છે, એમાં કોઈ જીતતું જ નથી ને, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતતો. વિચાર કરો, મેં એકવાર ટ્રાય કરી, જીતતા જ નથી, હારી જાય બધા બધા. એની હેરોટાઈ બહુ સારી છે. સાંભળજો, હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહી છીએ, કારણ કે રમી તો રમી છે. તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. ભયાનક દુઃખની વાતો ને આ દુનિયામાં આનંદથી વિશેષ કાંઈ છે એની દુનિયામાં. હા, હાસ્ય કરવાથી વાળા રોગ માટે જાવ, ડૉક્ટર કહે છે. મારે હમણાં ડૉક્ટરે બહુ માથાકૂટ હાલે, તોય ડૉક્ટરનું આપણે માની શકીએ, ડૉક્ટર સાચા જોઈએ. સરકારી દવાખાના મારે માથાકૂટ થઈ થોડીક, કાંઈ વાંધો નહીં. ડૉક્ટરે મારો હિસાબ માગ્યો હમણાં, બોલો ડૉક્ટર હિસાબ માગે, મન કે ભાઈ કાકા બાને વિનંતી કે આટલા બધા ત્રણ ત્રણ લાખ રૂપિયા લો છો, પાસે તમે પૈસા ઓછા કરાવો દવાખાનામાં. એટલે આ ભાઈ કોને કીધું ત્રણ લાખ લઈશ? પછી મેં હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા લેતો હોય તો પંદર પ્રોગ્રામ કરતો હોય મહિનામાં, એટલે પિસ્તાલીસ એટલે પચાસ લાખ રૂપિયા થયા મહિનાના, બાર મહિનાના છ કરોડ રૂપિયા થાય. અને વીસ વર્ષથી પ્રોગ્રામ કરું છું, આપણે દસ વર્ષ કરી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે થાય દસ વર્ષના. તો મને તો ખાલી પાંચથી છ કરોડ રૂપિયા આપણે બધું તો ઉપર આવ્યું, જા ઉપર નથી કોઈ આપતું. બાપા શું વાત કરો છો પ્રોગ્રામ?
નથી આપતા પ્રોગ્રામ. આપે તો આ પૈસા વાતું થાય છે, પાંચ લાખ ને આઠ લાખ ને પૂછો તો ખરા. એકવાર કોઈક પાંચ લાખ આપે એટલે શું આપણા રાજા થઈ ગયા? પરિવાર મફતમાં પ્રોગ્રામ કરે. મેં દાખલા છે મારા. હું ઘણીવાર કહેતો હોઉં અહીંથી કે અહીંયા આમાં કદાચ બે લાખ રૂપિયા નક્કી કર્યા હોય, અમને એક રૂપિયો ન આપે તો મારું જાય શું, અમારું કોઈ રોકાણ નથી. પણ એ વાત હકીકતમાં ખોટી છે. હું તો આનંદ કરવા માટે કહું છું. કલાકારનું શું શું જાય હું તમને અત્યારે કહું ભાઈ. કલાકાર એક તો પહેલાં સારો બાપ નથી બની શકતો, પોતાના દીકરાને ખંભામાંથી તેડી નીકળ્યો એવો દાખલો નથી કલાકારનો. કલાકાર સારો ભાઈ નથી બની શકતો. ચાર મહિના પહેલાં મેં તારીખ લીધી હોય, એમને ખબર નથી કે અમારા મામાના દીકરાના લગ્ન આવવાના, અમારી બેનના દીકરાના લગ્ન આવવાના છે, ભાણીના લગ્ન આવવાના છે. આમ લગ્ન આવે ને આમ અમારી તારીખ લીધેલી હોય, લગ્ન હોય ભાણીના કોકના ઘરે ગીત ગાતા હોય. અમે કલાકાર વ્યવહારમાં નથી, હગા વાલામાં સંબંધીમાં અમે જઈ નથી શકતા. કલાકાર તહેવારમાં નથી. હા તમે આઈટમ નો એમ કોકને ગાતો, મારા દીકરો ઘરે રહેવું જોઈએ. બહુ દુઃખની વાત છે, પણ કરવું પડશે. કારણ કે મને એક ફોન આવ્યો હતો, મને કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં તો અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં તો હું એમ જો નહીં કંઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે ગુબા તમને કૂતરામાં ખબર નથી પડતી શું કે? મેં તો કેમ શું હવા બે લાખ રૂપિયા કે કંઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપજો ગુબા, એટલું કૂતરાનું માન રાખો કે. કાંઈ વાંધો નહીં કીધું. તો કૂતરાનું લઈ તો લીધું જ તે, આમ પાસે કોઈનું મૂકતા નથી અમે. પચાસ હજાર લીધા કૂતરાના. હું જો શિવરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળીને ઓળખે? તે બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આપણે પચાસ હજાર લઈ ગયો એ. પછી મને પચાસ રૂપિયા આપ્યા, તે પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું એટલે મારું પરિવાર ભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એટલે કૂતરાનું ખાઈ ગયું. એટલે કહેવાનો મતલબ કોનું ખાવું એ મહત્વનું પડે, તમારો સ્વભાવ બદલી જશે, બધાનું નહીં ખાઈ જવાનું. અઢી વાગ્યા પ્રોગ્રામ પૂરો થયો મારો. મને બહુ ભૂખ લાગી હતી, ગામડું હતું, હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો વચમાં. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા હશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર નીકળ્યા. મને કહ્યું ગુબા તમે આ ક્યાંથી? મેં તો બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર છે ગુબા, બેસી જાઓ. અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. હવે મારે શું ટેવ, રોટલાનું બટકું મૂકું, માથે શાક મૂકું ને આમ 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 કરું. તે બાપુ મને કહે તમે શું કરો છો? મેં તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કહે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરાને તારા બાપ નાખવાના છો, તું તારા ભાગનું ખાઈ જા, કોકનું ન કાઢીશ. પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. ચાલો આવા છ હાથ પ્રોગ્રામ કરું, હારો મને તો હડકવા હાલે. અને આવા બે ત્રણ કલાકને હું બેઠકા ભલું આવ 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 કરીને શું વાત કરો, દુઃખની વાત છે, કરવી પડશે મારે, ભયાનક દુઃખની વાત છે. આ સ્ટેજમાં તે સૌથી વધુ મહેનત હોય ને આ લોકો, આમ જુઓ, આ લોકોની છે.
સૌથી ઓછા પૈસા હોય તો આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી સાહેબ. બાકી એકવાર એકતા કરે કે ભાઈ કોઈ કલાકારમાં હવે વગાડશું નહીં, કલાકાર આમને પગે લાગે, કારણ કે આને મને મારે હાલે નહીં. પણ સાહેબ એકતા નથી છે તો ભોગ તમારા તારે જાઓ. એકતા નહીં કરવાની બેટા, બે ભૂખ્યા મરી જઈશું. દુઃખની વાત છે, કરવી પડશે. હા, બહુ ભયાનક દુઃખની વાત જીવનમાં નીકળ્યો છું. હમણાં મને એક ફોન આવ્યો હતો, મને કે ભાઈ ઉદ્ઘાટન કરવાનું છે. શીનું? શમશાનનું. કેમ? કે ધારાસભ્ય ના આવ્યા, તમારે આવવાનું છે. હું તો ગયો દેગામમાં શમશાનનું ઉદ્ઘાટન કરવા માટે. અંદર જઈને રિબિન કાપી, ખાટ દઈને શમશાનની આવી ગયો ઘેરે રિબિન કાપીનું. મહિના પછી મેં ફોન કર્યો, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે હકુભા તમારા હાથ બહુ સારા છે. કીધું કાં કાં લાઈન લાગી મારી દીકરી. હું એક ને બાળોતા બીજો મરે ને બીજા વાત ત્રીજો મરે. તો મેં ગઢવી કીધું અમારા હાથમાં બરકત હોય, શું વાત કરો છો? હારા ઉદ્ઘાટન કરાવો, મંદિરના કરાવો, મકાનના કરાવો, શમશાન નહીં તમારા બાપ ગામ સાફ કરી નાખશું. શું વાત કરો છો? દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. ભયાનક દુઃખની વાત છે. એવા હવે હમણાં દસુબા મારા મિત્ર છે, હું એક અપયાની વાત કરું છું અમારા કુટુંબનું, અને હું સત્ય કે બોલો કે અપયો છે. બે દાખલા જો મારા હગા ભતીજા બેઠા બે, અમે એકબીજાને ખાતા નથી. બોલો, હા નથી ખાતા, આ બેઠા બે, અરે બે છે, અરે પણ જો એ મને સાંભળે છે, દાંતે કાઢે, પણ મારું ખાય નહીં. નક્કી ખાવું છે ને એનું હું નથી ખાતો. એ મારા કાકા દીકરો અનિલ, હું અને દસુબા દરબાર નીકળ્યા અમે તળે આબુ ફરવા. પછી ભાઈ એક હોટલ આવી, જમવા બેઠા, રૂપિયા બારસોનું બિલ થયું. એટલે મારા કાકા દીકરાએ કીધું કે હું આપી દઉં. મેં તારું મારે ન ખવાય, તારા અપયા છે કીધું. મેં તો હું આપી દઉં. એ કે મારે તમારું ન ખવાય. પછી મેં કીધું દસુબાને, મેં દરબાર હવે તમે આપી દો કીધું. શું દરબારે લેવા દેવાના બારસો રૂપિયા આપ્યા. હા, જે બિરસી હોટલ આવી તો અગિયારસો રૂપિયાનું બિલ થયું. મેં દસુબા મારે અપૈયા છે, એકબીજાનું ખવાતું નથી, તમે આપી દો. બીજા અગિયારસો રૂપિયા આપ્યા બાપુએ. સવારમાં ચા પાણી નાસ્તો કર્યો તો ત્રણસો રૂપિયાનું બિલ થયું. મેં દરબાર અમારે અપૈયા છે, એકબીજાનું ખવાતું તમે આપી દો. અને દરબારનું મગજ તેથી જીવ પૂછો. મને કે ગઢવી આજથી હું તમારો અપૈયો લઉં છું. મારા દીકરા ભેગા બે હો છો, ભેગા ખાવ છો, પૈસામાં અપૈયા આવા કેવા અપૈયા? ખીજાણા દરબાર મારા ખાસ મેં દસુબા છે. મેં હમણાં બીજો માલ લીધો ને દસુબાને ફોન કર્યો. મેં દસુબા મારે રેતી લેવાની છે, ક્યાં મળશે? મને કે હું જ કહું છું રેતીનું. એક ગાડી લેવાની છે, પૈસા બોલો ને. કે તારો એક રૂપિયો નથી લેવાનો, એક ગાડી રેતી આવી જાય જાત તારે. મેં બીજો ફોન કર્યો, મેં દસુબા કપચી ક્યાં મળે છે? મને કે હું જ કરું છું કપચી રીતે. મેં તો એક ગાડી લેવાની, પૈસા બોલો. કે એક રૂપિયો નથી લેવાનો કુબા, એક કપચી તમ તારે એક ખટરો કપચી આવી જાય છે. મેં ત્રીજો ફોન કર્યો, મેં દસુબા સિમેન્ટ લેવાની છે. મને કે તું લઈ લેજે પેલા. હવે દાડિયા ચીમે તારો બા બધું ન હોય, શું વાત કરે. હજી મેં કેન્સલ કર્યું. અજબ ગજબના ગીતો દુનિયામાં આવે છે. હું તો દંગ દસુભાઈ જ વાત કરતા તમને. એક ગીત આવ્યું છે, મને યાદ આવે આપણી પહેલી મુલાકાત, મેં તો તમને જોયા હતા તમારા પિયુજને સાથે. તારા કોણ કોને કંઈ ખબર જ નથી પડતી, કોણ હતું એમાં ખબર ન પડતી, એમાંથી કોણ પિયુષ છે ને કોણ પતિ છે ને કોણ હનુમાન, ખબર ન પડી. હારી દુઃખની વાત છે. એવા ગીત ન હોય. ગીત આપણા સૌરાષ્ટ્રના છે. અને આયમાના સાનિધ્યમાં તમામ માને વાલા ભક્તો બધાએ અહીંયા પધાર્યા છે. ભાઈએ અદ્ભુત વાતો કરી, અમારા ગઢવી સાહેબે સાહિત્યની વાતો કરી, વર્ષા ઋતુનું વર્ણન કર્યું. ગોસાઈ સાહેબે પણ સારા એવા ભજનો ગાઈ લીધા ને. હા, ગણપતિ વંદન ભજનો ગાયા. હજી અમારા ઉદય મામા બાકી છે. બસ ત્રણ કલાકાર છે. હે, મારો વિષય સાહિત્યના હાસ્યનો છે. હું દુનિયાથી અલગ બોલું છું. હું શું બોલું મને ખુદને ખબર હોતી નથી. બોલું પછી ખબર પડશે કે બરોબર છે. પણ માતાજીની કૃપા છે, હું જે બોલું છું એને સાર્થક કરી દે છે. આટલી કૃપા છે, બાકી કંઈ છે નહીં. શિવમામા માં. અને હું બોલતો હોય જોક્સ તારી એટલી મને ખબર છે કે મારા જોક્સ દીકરી, બેન, માં, આખું પરિવાર સાંભળી શકે. એમાં એક શબ્દ ખરાબ ન આવે મારા જોક્સમાં. એ મારા સમાજને ધ્યાનમાં રાખીને બોલું છું. એટલા માટે બોલું છું, હું ધ્યાન રાખું મારા સમાજનું કે કાલે મારા સમાજને કોઈ એમ ના કહેવું જોઈએ કે તમારો એક ગઢવી આવા જોક્સ બોલીને વહી ગયો, મુદ્દો આ છે. સમાજને ધ્યાનમાં રાખીને જોક્સ બોલવાની પૂરી કોશિશ કરતો હોઉં છું કે ક્યાંય ભૂલ ન થાય. પણ સમય એવો આવી ગયો છે, હવે બોલવામાં પણ બીક લાગે છે. ક્યાંક માથાકૂટ થઈ તો સાલા માફી મગાવશે. અને એવો દોર ચાલે છે માફીનો કે માગવી જ પડે તમારે. કોઈ સમાજ વિશે તો હવે તમે નહીં બોલી શકો, પણ તમે હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખાન દાણો, ચકો લાયો મગરો દાણો, તોય મારે માફી માગવી પડશે કે ચકો મારો પ્રિય પક્ષી છે, માફી માગો. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા હું તારી માફી માગું છું, બરાબર? સમાજ કરાવશે બધી. હા, હમણાં એક ભાઈ આમાં આજ આજ મારે માતાજીને આનંદ કરવા મુદ્દો એ છે. આયમાને બસ આયમાં રાજી થાય એટલે મારું વાર્તા પૂરી. કારણ કે અહીંયા હું મારી શરૂઆત અહીંથી થઈ છે. મને પાંચસો રૂપિયા નહોતો આપતા, હું અહીંયા આવીને બે હતો, મા પાસે ગાતો. એક સમય એવો હતો કે એકવાર મારો વારો નહોતો અહીંયા, અને માને ખોટું લાગ્યું હતું કે હકાભા તમારો વારો ત્યાં આવ્યો ને હું આજથી પ્રોગ્રામ નહીં કરું દશેરાના. મેં દેવું નહીં, એ તો આવશે વારો. પછી માએ કીધું કે એક સમય એવો આવશે તને આખી દુનિયા સાંભળશે. તો આખી દુનિયા મને સાંભળે છે, આ એમાં બોલેલા. પણ આજ આવ્યો છું તો આનંદ કરી, બાકી કંઈ છે નહીં. મારા દીકરાએ હમણાં મને કીધું કે પપ્પા તમે મને બહુ રમાડતા હતા નાનો હતો તારે. મેં કીધું હા બેટા, મેં તને બહુ રમાડ્યો. કેટલો? મેં તો બહુ બહુ રમાડ્યો બેટા, પણ એક વિનંતી હું તને કરું છું, તું મોટો થઈને મને ન રમાડતો, એટલે કે મારું શું થાય છે.
એક આપણી દીકરી ખાલી નીકળે ને હગેથી હોય તોય હારી ઓડી નીકળી હોય લેરિયું, અને એક એક લાઈન તમને સંભળાવું તોય કેવા લાગે દીકરી આપણી ગાતી હોય તો. એ હું તો લેરિયું રે ઓઢી પાણી લાની શરીરે, એ હું તો લેરિયું રે ઓઢી પાણી લાની શરીરે, મને જુવે આખી નગર બજાર, યા તો કોનું રે લીધેલું છે લેરિયું રે. એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, એમાં સાસુજીએ પાડી રોડી પાત, હું તો લેલિયું રે પેરી પાણી લાની શરીરે. આ ગીત હતા આપણા, સમજાતું શું કહેવા માગે છે? પણ હાલું છે અમે બબાટી. પણ માના ભક્તો બધે બેઠા છે, મને ગમતી એક બે લાઈન તમને સંભળાવું. નવ લક્ષી આવ્યું થઈ અમારા ચારણ સમાજમાં. નવ લાખ નથી એની ગેરંટી હું આપું છું. નવ લાખ તમે ગઢવી નથી. નવ લક્ષી આ વાંચેલી વાત છે. નવલક્ષી આય કોને કહેવાય કે એક ગઢવીની દીકરી નવે નવ લક્ષને પ્રાપ્ત કરી લે ને નવલક્ષી આય કહેવાય. પછી આવ્યું ભલે કદાચ પાંચ કરોડ થઈ ગયો, પણ છે નવલક્ષી આવ્યું. આવડને ખબર નહોતી કે હું માતાજી છું, પણ શબ્દ બોલે હાચા પડવા મંડાણા. ખોડિયારને ખબર નહોતી કે હું માતાજી છું, જે શબ્દ બોલે હાચા પડવા મંડાણા. જેતબાઈને ખબર નહોતી કે હું આવી છું, જે શબ્દ બોલે હાચા પડવા મંડાણા. ત્યારે ખબર પડી કે અમારામાં કોઈ શક્તિ છે. અને એવી ભગવતીઓ નવલક્ષી આયુ થઈ, જેને જેને માથે વિશ્વાસ મૂક્યો આસમાની બુલંદી માથે બેસી દેવા દાખલા છે આયુના. પણ કદાચ કોઈ અવરી મીટ માંડી એક દાખલો આપું. કીર્તિદાન ગઢવીનું પાદર ગામનું વાલોવડ, અહીંયા મહીસાગર નદીમાંથી સત્તરથી અઢાર વર્ષની ઉંમર જેતબાઈ લાખા ચારની દીકરી મહીસાગર નદીમાંથી પાણી ભરવા નીકળે. એમાં કોઈ નીચ માણસે કીધું મહિડા નામના રાજપૂતને કે બાપુ જો રૂપ હાલ્યું જાય. અંદર બારે કીધું કીધું આય કહેવાય કે બાપુ બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. ફરીવાર દરબારે કીધું કીધું આય ન કહેવાય કે બાપુ બધી આયુ ન હોય, એકાદી બાય પણ હોય. ગમે એમ કરીને મગજમાં નાખ્યું. અમુક લેવલે તમે પહોંચો પછી યાદ રાખવાનું કોને પાસે બે હરવા, કોને પાસે નો બે હરવા, કોને હારે રાખવા, કોને હારે ન રાખવા. સાહેબ આપણને આપણો રસ્તો ભૂલવા દે હિંમતસિંહ બાપુ. ને મહિડા નામના રાજપૂતે નાનો પાણો લીધો, જેતબાઈની માટલીમાંથી આમ કરીને આમ પાણો માર્યો, પણ કોઈ સિંહણે પાછી વરે, કોઈ નાગણે પાછી વરે. એમ પાછી વળીને કીધું કે એ મહિડા, આ પાણો ભૂલથી વાગ્યો હોય તો વાંધો નહીં, બાકી જાણી જોઈને માર્યો હોય તો જેતી લાખાણી. અને પાછી વળી તારે લાગતી હતી કેવી? અમારો કેદાન લખે એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી, લાખાની જેતી જોઈ લો પાણી લાહાલી માતાજી. સરકે સરકે સૈયરું સાથે, સરકે સરકે સૈયરું સાથે, ભરી રે ગાગરો મહીસાગર માથે, ભેડિયા વારીની ફેરે રે હાલી, ભેડિયા વારીની ફેરે રે હાલી, લાખાની જેતી જુઓ પાણી લાહાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી માતાજી. મહીડો બેઠો માર્ગ માથે, માથે મહીડો બેઠો માર્ગ માથે, કુળ હિણાને લઈને સાથે, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, ચારણ કુળની તેથી ચંડી રે હાલી, લાખાની જતી જુઓ પાણી લાહાલી, જતી લાખાની જોઈ લો પાણી લાહાલી માતાજી. કે દાન તારા ગુણને ગાવે, માં કહો ને માં આવે વારે, ચારણ કુળમાં તું તો ભલે રે આવી, ચારણ કુળમાં તું તો ભલે રે આવી, લાખાની જેતી જુઓ પાણી લાહાલી, જેતી લાખાની જોઈ લો પાણી લાહાલી માતાજી.